હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR NEWSને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Kodinar તાલુકાના મોરવાડ ગામે આજે દેવી પૂજક સમાજ દ્વારા સાધારણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવી પૂજક સમાજના લોકો તથા આગેવાનોએ હાજરી આપી સમાજના લોકો એકસાથે રહીને કામ કરો એવી લાગણી અનુભવી હતી. આ મિટિંગ મોરવાડ ગામ નવાપરા વિસ્તારમાં રસિક બાદશાહભાઈ પરમારના ઘરે દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સાધારણ મિટિંગ રાખવામાં આવી હતી. Reporter Sagar Dabhi, Diu Mirror News, Kodinar.
ન થતા હોય, તાલુકામાં ન થતા હોય, એના માટે તમે કહેજો, સુરેશભાઈ ખુલ્લા પગે તમારા ભેરો હશે, બરોબર છે? પછી મને વધારે તો આનંદ એ વાતનો થયો કે બાપુ પર વૈરાગી જ છે, એટલે આપણે એનટીડી એનટીના સદસ્ય છે આપણે એમ કે. અને કાલની તમને વાત કરું, નવું બાપુ રાજકારણ બન્યું ને તો એનટીડી એનટીના વિચરતી મુક્તિ વેરાવળ તાલુકા ભાજપ પ્રમુખ શૈલેષ મેસવાણિયા અતિ બાવાજીનો દીકરો બન્યો. આપણી આપણી એનટીડીની તાકાત છે, ચાલીસ જ્ઞાતિની આપવું જ પડે, સંગઠન આપવું જ પડે, આપણી તાકાત છે, આપવું પડે. આપણે જાજો ટાઈમે નથી લેવાનો થતો. અને એક બીજી સરપંચ સાહેબ વાત કરું છું તમને કે અમારે ક્યાંય પણ અહીં એક એવો પ્લોટ છે ભાઈ, કે મને મને વાત કરી છે કે સુરેશભાઈ મારું મકાન છે, પ્લોટ છે ને ત્યાં એવું પેશકદમી કરીને અમારો રસ્તો નથી થતો એવું છે, તમે નકશામાં જોઈ લેજો, શક્ય હોય તો ખાલી કરજો, કદાચ ખાલી ન થાય ને તો ગામમાં તમે આંખે ન થતા હોય તો અમારી માથે આપી દીધું, અમે ખાલી કરાવી દઈશું, બરોબર છે? અને ભાઈ મેં પંદર દિવસનું કીધું, તારે તમારા લેટર પર લખીને તાલુકા પંચાયત ડીડીઓ ડીડીઓ બેને આપી દેજો, પછી ન થાય તો આપણે બેઠા છીએ, બરોબર છે? હા, ના આપણે ગામની પંચાયતનો કોઈ વિરોધ કરવાનો કરતો નથી, અમે તમારી પાસે પહેલાં માગણી રાખીએ છીએ, પણ ક્યારેક સરપંચ સાહેબ એવું બને ને કે એ કરવાથી તમારે ગામમાં તમારા ગામમાં પણ થોડીક મનદુખ જેવું થતું હશે, પણ કાયદાની જોગવાઈ પ્રમાણે પંચાયત છે ને એ મોરવાડ ગામની કલેક્ટર કહેવાય. દિગ્વિજયસિંહ કેવો માણસ છે, પણ પંચાયત ત્રણ લીટીમાં લખીને આપી દે કે સાહેબ મારા ગામમાં પેશકદમી માટે હું ખુલ્લી કરી દે, પંચાયત કલેક્ટરનો આવે. પેશકદમીમાં સુરત ચોવીસ કલાક સુરેશભાઈ જાય છે. હું પેશકદમીમાં જ કામગીરી કરું, નગરપાલિકા સબ ઇન્સ્પેક્ટર તરીકેની કામગીરી વેરાવળ કરું છું, પણ સમાજ માટે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હળા છે ને એને કાઢવા માટે આવી બધી મિટિંગ કરવી પડે છે. અને હજી પણ બેનું ભાઈઓ દેવી પૂજક સમાજને એક હાથ જોડી નમ્ર વિનંતી કરું છું, વખા ડખા કાર ક્રોધ બધી મૂકી દેજો, એજ્યુકેશનથી ધ્યાન રાખવાનું અને વ્યવસ્થિત ધંધે ધંધો ધંધો કરવાનો. પછી બીજા નંબરની અંદર કે આપને કોઈ પણ ખોટી રીતે હેરાન કરતું હોય તો કહેજો, પણ તમે કોઈ ગામમાં ખોટી રીતે કોઈને નડતા નહીં, બાકી હું ગામ ભેરો હશે.
કોઈને ગામમાં ખોટી રીતે અડચણ ઊભી નહીં કરવાની, બરોબર છે? પણ હા, ગામમાં તમને કોઈ ખોટી રીતે હેરાન કરતું હોય કે ભાઈ આમને હેરાન કરે છે ને આમને આમ કરે છે ને તેમ કરે છે, એવું કરતા હોય તો અમારે ધ્યાન દોરજો. અમે પંચાયત શું ચાલશું, પંચાયતની ભેરીને ચાલશું, પણ તમે ક્યાંય પણ પંચાયતને નડતરરૂપ બન્યા કે પંચાયતને ક્યાંય પણ વિરોધ કર્યો ને તો પછી પંચાયત જરૂર છે. સુરેશભાઈ તમને મોઢે કહી દે છે, આ પણ મારો સિદ્ધાંત છે.
એ ભાઈ, મેકી દે ને બાપા થાળી, તું એક વાર બેસી જા ને હવે ઘડીક.
વાત કઈ બીજી કે આમાં દેવી પૂજક સમાજના બાળકો માટેની એક વાત એવી પાછી બીજી આવી છે કે હમણાં એક વાળા સાહેબ કરીને હમણાં મારે ફોન ભાઈમાં થઈ છે. મિત્રો, આવા કામ કરે ને તો મા ભગવતી અને દાદા આપણા ભેરા છે, સામે સામેથી સાહેબ આપણને મળતો હોય. મને હમણાં વાત પ્રતાપભાઈ કરી છે કે એક માણસ એવો છે, હમણાં આવે છે કે એ કે તમારા દેવી પૂજક કોઈ બાળકો ભણતા હોય ને તો એ કે આઠથી માંડીને બાર સુધી રહેવા ભણવા ભણવાનો ખર્ચો બધો મારી માથે. હું તમને હું તમારી મા ભગવતી બીજું ન આપે, તમને બધું આપે છે. પણ આપણે પાંચ રૂપિયાનો દારૂ પીને પાંચસો રૂપિયાનો પાવર કરવો, ઘરમાં ખોટા ખોટા ડખા કરવા, આ બધી વ્યાજબી વાત છે? થતું જ હશે. હું તો આ ગામમાં પહેલો વહેલો છે, ન થતું હોય તો મુબારક છે, પણ આવું બધી આવું બધી તમે છોડી દેજો. હું તો તમને એક એક રિક્વેસ્ટ કરું, વંદન કરું છું. પછી ગામની અંદર આપણે જે હોય ને તો ખોટા કાંઈ ખોટા વાળા ન કરે, કારણ કે આપણા આપણે એક એવા નેરો માઇન્ડેડ દેવી પૂજક નાતી નથી. એક એવો દેવી
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.